કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પૂર્વોત્તર ભારતમાં રેલવે જોડાણને મજબૂત કરવાના ઉદ્દેશ્ય સાથે સૈરંગ અને સિલ્ચર વચ્ચે નવી પેસેન્જર ટ્રેન સેવાનો પ્રારંભ કરાવ્યો. કેન્દ્રીય રેલવે, માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે પૂર્વોત્તર રાજ્ય મિઝોરમને આસામ સાથે જોડતી સૈરંગ સિલ્ચર પેસેન્જર ટ્રેન સેવાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ગુવાહાટી રેલવે સ્ટેશન પર આયોજિત એક વિશેષ કાર્યક્રમ દરમિયાન વિડિયો કોન્ફરન્સિંગ દ્વારા આ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મિઝોરમના મુખ્યમંત્રી લાલદુહોમા અને અન્ય મહાનુભાવોની હાજરીમાં શરૂ થયેલી આ ટ્રેન સેવા મિઝોરમની રાજધાની આઇઝોલની સમીપે આવેલા સૈરંગ રેલવે મથકને આસામની બરાક ખીણના મહત્વના શહેર સિલ્ચર સાથે સીધું જોડશે. આ ઐતિહાસિક પગલું પૂર્વોત્તર ભારતમાં માળખાગત સુવિધાઓના વિકાસ અને પ્રાદેશિક એકીકરણની દિશામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન સમાન ગણવામાં આવે છે. આ નવી ટ્રેન સેવાનું વિશ્લેષણ કરતા રેલવે મંત્રીએ જણાવ્યું હતું કે આ પરિયોજના માત્ર મુસાફરીના સાધન તરીકે નહીં, પરંતુ મિઝોરમના આર્થિક વિકાસ માટે એક વ્યાપારી પ્રવેશદ્વાર તરીકે કામ કરશે. મિઝોરમના મુખ્યમંત્રીએ આ તકે નોંધ્યું હતું કે સિલ્ચર એ રાજ્ય માટે પાડોશી શહેર ઉપરાંત એક મહત્વનું આર્થિક કેન્દ્ર છે, જે હવે સીધી રેલ કનેક્ટિવિટી દ્વારા મિઝોરમના કૃષિ ઉત્પાદનો, ખાસ કરીને આદુ અને અન્ય પાકો માટે વિશાળ બજાર ઉપલબ્ધ કરાવશે. આ ટ્રેન સેવા સપ્તાહમાં પાંચ દિવસ કાર્યરત રહેશે, જેનાથી વિદ્યાર્થીઓ, દર્દીઓ અને વ્યાપારીઓને સલામત અને સસ્તી મુસાફરીનો લાભ મળશે. આ ઉપરાંત ગુવાહાટી રેલવે સ્ટેશન પર આધુનિક સુવિધાઓ અને બ્લેન્ડેડ હોસ્પિટાલિટી સેવાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નિષ્ણાતોના મતે સૈરંગ સિલ્ચર રેલ લિંકથી પહાડી પ્રદેશોમાં માર્ગ પરિવહન પરની નિર્ભરતા ઘટશે અને ચોમાસા દરમિયાન થતી મુશ્કેલીઓમાંથી મુસાફરોને રાહત મળશે. ભવિષ્યના આયોજન અંગે વાત કરતા મંત્રીએ સંકેત આપ્યા હતા કે સરકાર આ વિસ્તારમાં રેલવે નેટવર્કને વધુ વિસ્તારવા અને હાઈ સ્પીડ કોરિડોર જેવી સુવિધાઓ વિકસાવવા માટે કટિબદ્ધ છે. મિઝોરમ સરકાર દ્વારા સૈરંગ રેલવે સ્ટેશનને વિશ્વસ્તરીય સ્ટેશન તરીકે વિકસાવવા માટે આશરે નાઇન્ટી સેવન કરોડ રૂપિયાની ફાળવણીની પણ જાહેરાત કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ એક્ટ ઇસ્ટ પોલિસી અંતર્ગત ભારતના પૂર્વોત્તર ભાગને મુખ્ય પ્રવાહ સાથે જોડવાના કેન્દ્ર સરકારના પ્રયાસોનું પરિણામ છે.
प्रधानमंत्री जी विश्वास करते हैं पूर्वोदय के विकास में। नॉर्थ ईस्ट के लिए हिस्टोरिक रेलवे बजट दिया है ग्यारह हज़ार चार सौ छियासी करोड़ रुपीस का। टोटल नॉर्थ ईस्ट में रेलवे का इन्वेस्टमेंट है बहत्तर हज़ार चार सौ अड़सठ करोड़।